શનિવારે ahemedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની water સપ્લાય અને સુવેજ કમિટીની બેઠક યોજાઈ હતી. બેઠકમાં શહેરના મધ્ય ઝોનમાં પ્રદૂષિત પાણી આવતું હોવાની ફરિયાદો અંગે ચર્ચા કરી યોગ્ય ઉકેલ લાવવા તંત્રને સૂચના આપવામાં આવી હતી. ખાસ કરીને અસારવા, જમાલપુર, ખાડિયા જેવા વિસ્તારોમાં સાંકડા રસ્તાઓ ચાલીઓ હોવાને કારણે ગટરના કામો બાબતે બે વખત ટેન્ડર પ્રક્રિયા કરવા છતાં કોઈ કોન્ટ્રાક્ટરે ટેન્ડર ભર્યું ન હોવાને કારણે કામગીરીમાં વિલંબ થયો હોવાનું water કમિટીના ચેરમેન દિલીપ બગારિયાએ જણાવ્યું. આ સાથે મતગણતરી પછી ઝડપથી ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરીને કામગીરી પૂર્ણ કરવામાં આવશે, તેમજ જ્યાં પણ અપૂરતો પાણીનો ફોર્સ હશે, પ્રદૂષિત પાણી આવતું હશે ત્યાં ઉકેલ લાવવામાં આવશે, તો તેની બાહેધરી આપવામાં આવી.
અસારવા એટલે કે મધ્ય ઝોનમાં ખાડિયા, જમાલપુર આવા જે મધ્ય ઝોનના જે વિસ્તારો છે એ લગભગ એકદમ એમાં રોડ કન્જસ્ટેડ, ત્રણ ચાર ફૂટની ગલીઓ હોય ચાલીઓમાં, તો એના હિસાબે જગ્યા નહીં હોવાના કારણે કોન્ટ્રાક્ટરો ટેન્ડર ભરવાથી દૂર રહેતા હોય છે. એટલે બે વખત કંઈક નીલ આવ્યું છે ટેન્ડર. આ વખતે ચૂંટણી આચારસંહિતાના હિસાબે થોડું ખેંચાઈ ગયું. ચૂંટણી જેવું આચારસંહિતા પૂરી થશે એટલે તરત પાછું ટેન્ડર ફરી આપવાનું કીધું છે અને ઝડપથી ટેન્ડરની પ્રક્રિયા પૂરી કરીને અને કોન્ટ્રાક્ટરોને પણ કહેવામાં આવ્યું છે કે ભાઈ, તમે હવે ટેન્ડરો ભરીને અને આ પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે. મૂળ જગ્યા નાની હોવાના કારણે કોન્ટ્રાક્ટરો ટેન્ડરો ભરતા નથી, કારણ કે પાઇપો મૂકે ક્યાં, ખોદે ક્યાં? ત્રણ ચાર ફૂટની નાની ગલી હોય, હવે એની અંદર કામ કરવું પણ મુશ્કેલ હોય છે, એટલે કોન્ટ્રાક્ટરો ટેન્ડરથી દૂર રહે છે. પણ કોન્ટ્રાક્ટરોને બી કહેવામાં આવશે કે ભરો અને એનો ભરાય એટલે એ કામ પૂર્ણ થાય તો pollution નો પ્રશ્ન.